ઝેનજી, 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 જ્યાં જોવો ત્યાં ઝેનજી, ઝેનજી. શું છે આ?
ઝેનજી હમણાં તો આપણે બહુ શબ્દો સાંભળીએ છીએ ઝેનજી, જે ઘણા લોકો એને જેન ઝેડ કહે છે. જેન ઝેડ કોને કહેવાય તમને ખબર છે મિત્રો? કે જે લોકોનું મોઢું ફોનમાંથી આમ આમ ન થતું હોય ને એને ઝેનજી કહેવાય. આખો દિવસ જેની નજર મોબાઈલની સ્ક્રીન ઉપર જ રહેતી હોય, એટલે 24માંથી એમ માનો ને કે એ 21 કે 22 કલાક સુધી ફોનની સ્ક્રીન ઉપર જેનું આંખ્યું રહેતી હોય ને એને જેનજી કહેવાય. એટલે જે ઘણા લોકોને નથી ખબર કે આ નેપાળમાં જેનજીએ આંદોલન કર્યું ને સરકાર બદલી નાખી, અત્યારે અહીંયા ભારતમાં તે જેનજીને ઉશ્કેરવાની કોશિશ થઈ રહી છે.
क्या बात करते हो?
એવા બધા સમાચાર આપણે સાંભળ્યું ને તે ઘણા લોકોને ન ખબર હોય કે આ જેનજી છે એ કોણ. એટલે જેનજી એ લોકો છે કે જેનું મોઢું મોબાઈલમાંથી બહાર જતું જ નથી. આખો દિવસ મોબાઈલમાં રહેવાવાળા માણસોને વૈજ્ઞાનિક ભાષામાં જેનજી અથવા તો જેન ઝેડ કહેવાય. હવે એ લોકોને ઉશ્કેરવા કે એની અંદર કાંઈક હવા ભરવી એ અત્યારે ઇન્ટરનેટના યુગમાં અમુક લોકોને એવું લાગે છે ખાવ ઇઝી છે, પણ એવું નથી. એને ઉશ્કેરવા માટે કે એને સંસેડવા માટે પણ તમારી પાસે પર્યાપ્ત કારણ કે એવું કાંઈક હોવું જોઈએ કે એ લોકો બેરોજગાર છે ને કાંઈ કામ ધંધા નથી મળતા. અને જેનજી લોકો ઝાઝાભાગી એવા જ હોય છે, કારણ કે જે કામ ધંધો કરતા હોય એ તો ક્યાં જ બિચારા આખો દી ફોનમાં રહી શકે. એને કામ કરવું કે ફોનમાં રહેવું? એટલે આખો દિવસ કાંઈ કામ ધંધો ન કરતો હોય ને એ જ ફોનમાં રહી શકે અને એને જ જેનજી કહેવાય. અને ભારતમાં એવા બેરોજગારોની સંખ્યા આટલી બધી છે નહીં કે અમુક લોકોને ઉશ્કેરવાથી એમની સરકાર બની જાય કે એવું એ લોકો એવું સપનું જોતા હોય કોઈ કે જેનજીને ઉશ્કેરીને આપણે કાંઈક આગળ આવી, તો એવો પ્રયાસ ન કરવો જોઈએ. ને આ ભારત છે, આ નેપાળ નથી. ને ભારતના લોકો બહુ હોશિયાર અને સ્માર્ટ છે, કોઈને ઉશ્કેરવાથી ઉશ્કેરાશે નહીં, બરાબર? એને જે કરવું છે ને એ જ કરશે. એટલે મને ઘણા મિત્રો પૂછતા હતા કે આ જેનજી જેનજી હમણાં હાલે છે, નેપાળમાં જેનજી આંદોલન કર્યું, આ ભારતમાં જેનજીને ઉશ્કેરે છે ને આ જેનજી છે શું? તો જેનજીનો સાવ સાદો અને ટૂંકો મતલબ થાય કે આખો દિવસ મોબાઈલમાં રહેતો હોય, આમ કરીને આમ મોબાઈલ હોય ને આખો દિવસ એની નજર મોબાઈલમાં ને મોબાઈલમાં રહેતી, આમ ઊંચું જોવાનો એને ટાઈમ નથી, એને જેનજી કહેવાય. એટલે તમે તો જેનજી નથી ને એ તમારે હવે નક્કી કરવાનું, તમે જેનજીમાં આવો છો કે જેનજીમાં નથી આવતા. તો મિત્રો, આ જેનજી વિશે માહિતીનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો. અને જો યુટ્યુબ ઉપર જોતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, અને ફેસબુક ઉપર કે ઇન્સ્ટાગ્રામ ઉપર જોતા હો તો લાઇક, શેર ને ફોલો કરી દેજો. અને આ જુઓ ખૂબસૂરત.